નમસ્કાર, સિંધુદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદની નેચરલ હેલ્પ ફાઉન્ડેશન ટીમના સભ્યો સાપનો જીવ બચાવવાની સાથે ઈંડાઓનું પણ જતન કરી જંગલ વિસ્તારમાં મુક્ત કરાયા.
દાહોદ જિલ્લાના અભલોડ ગામના લીંબુ ફળિયામાં રહેતા નિવાસી અનિલભાઈના ઘરની પાછળના ભાગમાં સાપ જોવા મળતા તેમને જાગૃત નાગરિકે દાહોદની નેચર હેલ્પ ફાઉન્ડેશન ટીમના સભ્ય મંથન બારિયા અને હેમંત બારિયાને જાણ કરતા તેઓ ગણતરીના સમય ગાળામાં ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરતા ત્યાં સ્પેક્ટ્રેકલ માદા કોબરા સાથે 11 ઈંડા જોવા મળતા સાપ અને ઈંડાનું સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરાયું અને માદા કોબરા સાપને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યું. ત્યારબાદ તેના 11 ઈંડા સાવચેતીપૂર્વક બોક્સમાં ભરીને નેચરલ ફાઉન્ડેશનના ટીમના સિનિયર મેમ્બર સંજય પટેલ તથા ધવલ પરમાર પાસે ગયા. તે 11 ઈંડાઓને અનુકૂળ તાપમાન મળી રહે તે રીતે બોક્સમાં મૂકવામાં આવ્યા હતા. તેને જાળવણી કરવામાં આવી હતી અને તેમાંથી 10 સ્પેક્ટ્રેકલ કોબરા સાપના બચ્ચા ઈંડામાંથી બહાર નીકળી આવ્યા હતા. તેને સાવચેતીપૂર્વક આજ રોજ જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યા.